અરવિંદભાઈ પાટડિયા, વૈષ્ણવ અગ્રણી, અખંડ ભૂમંડલાચાર્ય, પુષ્ટિ પ્રવર્તક, સ્ત્રી શુદ્ર ઉદ્ધારક પૂજ્ય શ્રી વલ્લભાચાર્યજી મહારાજશ્રીનો આજે 548મો પ્રાગટ્ય દિવસ છે અને સમગ્ર વિશ્વની અંદર Mahaprabhuji વલ્લભાધીશનો પ્રાગટ્ય દિવસ આખા વિશ્વમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. રાજકોટમાં પણ આજે વલ્લભકુળના લગભગ 10થી 12 આચાર્યશ્રીઓ સાથે રહીને અને રાજકોટના વૈષ્ણવ સાથે રહીને આજે ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા આજે બાલકૃષ્ણ હવેલીના પતાગઢ પાસેથી અહીંયા જે જશુભાઈ મંદાર છે ત્યાંથી બાલકૃષ્ણ હવેલીમાં ત્યાંથી થઈને ભાડવી ચોક અને ત્યાંથી થઈને Soni Bazaar, Kothariya Naka, Palace Road અને ગુંદાવાડી થઈ અને Canal Road થઈ અને જિલ્લા ગાર્ડન પાસે વસુંધરા રેસિડેન્સી ખાતે એક ધર્મસભામાં આ પરિણિત થશે. Mahaprabhuji નો આ પ્રાગટ્ય ઉત્સવ વખતે સૌ પ્રથમવાર ઇતિહાસની અંદર ઘણા વર્ષો પછી વલ્લભકુળના રાજકોટમાં વિરાજતા લગભગ બધા બાળકો એક સાથે વિરાજી અને આ શોભાયાત્રાનું માર્ગદર્શન કરવાના છે. અને શોભાયાત્રા ત્યાં પહોંચ્યા પછી ત્યાં વલ્લભકુળના વચનામૃતો પણ થશે, ધર્મસભા થશે, રાસ ગરબા, હિચમતી બધાય કીર્તન એનો પણ આનંદ થશે. અને આજે આ શોભાયાત્રા અત્યારે પ્રસ્થાન થઈ રહી છે અને રાજકોટની સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ મોટી સંખ્યામાં જોડાયેલી છે.
દિનેશ કારિયા, એક વૈષ્ણવ. આજે Mahaprabhuji નો પ્રાગટ્ય દિવસ, સવારથી જ કાર્યક્રમોની હારમાળા. સવારે લગભગ 25 ગૌશાળાની અંદર લાડવાનો કાર્યક્રમ દેવાનો, એની સાથોસાથ આપણે ઘાસનો લીલો પણ નાખવામાં આવ્યું. અત્યારે 7 વાગ્યાથી અત્યારે અહીંથી સુખપાલમાં Mahaprabhuji ને લઈ અને પ્રારંભ થયો છે વર્ણાંગીનો, અને એ વર્ણાંગી સીધે સીધી અહીંથી વ્રજ વસુંધરા જશે. ત્યાં એક ધર્મસભાનું આયોજન થશે, સાથોસાથ ત્યાં પેલા વધાઈ થશે કીર્તનની, પછી ત્યાં બધા બાળકોના વર્ષામત થશે. લગભગ 10, 10:30 વાગે આ કાર્યક્રમ ત્યાં વ્રજ વસુંધરા રેસિડેન્સી એટલે કે જિલ્લા ગાર્ડન પાસે સંપન્ન થશે. એક વૈષ્ણવમાં એવો ઉલ્લાસનું વાતાવરણ છે, હર્ષનું વાતાવરણ છે અને બધા બાળકો રાજકોટમાં જેટલી હવેલી છે એ બધા બાળકો એટલે કે મહારાજશ્રીઓ આજે વર્ણાંગીમાં જોડાણા છે. આ એક પહેલી વાર ઇતિહાસમાં, રાજકોટના ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે કે બધા બાળકો એક સાથે જોડાય અને અહીંથી વર્ણાંગીમાં સાથે નીકળ્યા હોય એવું.